ઓલ ઇન્ડિયા ટાઈમ નમસ્કાર દર્શક મિત્રો વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા ખાતે ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી મધુભાઈ શ્રીવાસ્તવ પણ હાજર રહ્યા હતા કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વાઘોડિયા તાલુકાના પ્રજાજનોને વચન આપેલું છે કે મારા શ્વાસમાં શ્વાસ હશે ત્યાં સુધી તમારા કામો કરતો રહીશ વાઘોડિયા મત વિસ્તારમાં હાલમાં જે પણ ચાલી રહ્યું છે તે કાન ખોલીને સાંભળી લેજો હું મેદાનમાં આવી રહ્યો છું ચૌદમું રતન ના વાપરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા તેમ જણાવ્યું હતું તેમજ આવનારા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ લડવા માટેની તૈયારીઓ પણ શ્રી મધુ શ્રીવાસ્તવે બતાવી હતી રિપોર્ટ કિશન રોયડા વાઘોડિયા વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી વાઘોડિયાની પ્રજા ત્યાં સુધી હું આપના પડખે છું આપના આપના કામના માટે ખડે પગે કામ કરી નાત જાત ભેદભાવ વગર મારી પ્રજા મારું ઘર જોયું છે તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય તમે મારા ઘર બી જોયા છે અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાક્કું રહેશે હું જ્યાં સુધી જીવતો તો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે અડધી રાતે મારા ઘેર આવશે મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મધ વિસ્તારના અંદર કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બેઉ વિસ્તારને મધ વિસ્તાર છે એ બેઉ મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે જે કરી કરી રહ્યા છે મેદાનમાં આવી રહ્યો છું પછી અધિકારી હોય મામલતદાર હોય સમજી તમારું નામ મધુ શ્રી વાતો ના કહેતા એ મેદાન માં નીકળે છે થી ના ભાજપથી મારી મારી પ્રજા કેસે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો એ કોઈ મોરચો બનાવો એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો તાલુકા પંચાયત થાય અને પંચાયત ના અંદર જે જે વિકાસ બાકી છે મોટો અંદર ડેમેજની ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને અને સારું કાર્ય કરવાનું છે જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ નર્મદાનું પાણી લાવ્યો છું બધું જ લાવ્યો છું પણ જે પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જે બી અધિકારી હશે કાન ખોલી ને સાંભળી લેજો આ મધુ શ્રીવાસ્તવ છે કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને સિંગડા ઉગ્યા નથી બધાને ઠેકાને પાડી દઈશ આટલું ધ્યાન રાખજો